આજે આપણે એક નવી અનોખી રેસીપી બનાવશું. બાજરીનો લોટ અને જુવારના લોટના આપણે ઢોસા બનાવીશું. તેના માટે આપણે એક તપેલીમાં 250 ગ્રામ બાજરીનો લોટ લીધેલો છે અને 250 ગ્રામ આપણે જુવારનો લોટ લીધેલો છે. એના માટેના આપણે મસાલા બધા ભેગા કરી લીધા છે. એના માટે આપણે 1.5 ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, 1 ચમચી આમચૂર પાવડર લીધો છે, સ્વાદ પ્રમાણે આપણે હિંગ નાખવાની છે, 2 ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખવાના છે, 1.5 ચમચી આપણે સફેદ તલ નાખવાના છે, થોડાક આપણે લીમડાના પાન ટુકડા કરીને લઈ લીધા છે અને 2થી 3 મરચાં આપણે મીડિયમ તીખા આપણે ક્રશ કરીને લીધા છે. આપણે 100 ગ્રામ જેવી કોબીને ગ્રેવી કરી લીધી છે. એક ગાજરનું સીણ કરી લીધું છે આપણે. એક કેપ્સિકમ આપણે લીધેલું છે, એને બારીક ટુકડા કરી લીધા છે અને લીલા ધાણા આપણે લીધા છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે અને આપણે જોઈએ એ પ્રમાણે ગરમ મસાલો આપણે એડ કરીશું. હવે આપણે એના માટે બેટર તૈયાર કરી લેશું. તો બેટરમાં પહેલાં આપણે બધું વસ્તુ આપણે એડ કરી દઈશું. સૌપ્રથમ આપણે લોટમાં કોબી એડ કરશું. ત્યાર પછી આપણે ગાજરનું સીણ એડ કરીશું. બારીક કાટેલા કેપ્સિકમ આપણે નાખશું. જે આપણે તીખા મીડિયમ તીખા મરચાં લીધા હતા એ ક્રશ કરીને નાખીશું આપણે. મીઠા લીમડાના પાન આપણે એડ કરી દઈશું. લીલા ધાણા એડ કરી દઈશું. સફેદ તલ આપણે એડ કરીશું. કાશ્મીરી લાલ મરચું આપણે થોડુંક નાખી દીધું, જે આપણે લીધું હતું એ. હળદર પાવડર એડ કરીશું. હિંગ નાખીશું. આમચૂર પાવડર નાખીશું. ધાણા જીરું પાવડર નાખીશું. અડધી ચમચી જો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુ આપણે મિક્સ પહેલાં કરી લેશું. એક ચમચી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું.
હવે આપણે 500 ગ્રામ લોટ હતો એટલે આપણે 1 લીટર પાણી એડ કરવાનું છે. તો જેમ જોઈએ એમ આપણે એડ કરતું જવાનું છે, એટલે જેથી લોટને આપણે ગાંઠા ના પડે. આપણે બેટર એકદમ પતલું બનાવવાનું છે, ઘટ નથી રાખવાનું. જરૂર પડે તો આપણે પાણી પણ એડ કરવાનું છે. બેટર એકદમ આપણે પતલું બનાવવાનું છે. સારી રીતે આપણે એને ઘોળી લઈશું અને એક રસ કરી લઈશું. હવે આ બેટરને આપણે છે ને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું, જેથી કરીને બધા મસાલાનો ફ્લેવર એકબીજામાં મિક્સ થઈ ગયું છે. જરૂર પડે તો આપણે પાણી એડ કરીશું. અત્યારે તો આપણું બેટર રેડી લાગે છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને આપણી ઢોસાની લોઢી મૂકીશું. આપણે તેલ ને પાણી લોઢી પર ચોપડીશું. જો લોટ ઢોસો આપણો ઉઠલે નહીં તો થોડુંક બેટર હજી આછું કરી લેવાનું. આછું થશે તો જ તમારું ઢોસું ઉઠલશે. પછી ફરતી બાજુ આપણે થોડુંક તેલ લગાવી દીધું, જેથી કરીને આપણી કિનારી ફટાફટ ચડી જાય. કિનારી બ્રાઉન થાય ત્યાર પછી તાવીથાની મદદથી આપણે ફેરવી નાખવાનું. હવે આપણે ઢોસાને ઉઠલાવીને એક બીજી બાજુ શેકી લઈશું. આપણો ઢોસો પેપર તૈયાર છે. હવે આપણે એને એક ટ્રેમાં નીકાળી લઈશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં ઢોસા આપણે કાઢી લેશું. જોડે આપણે ટમેટાની ચટણી બનાવેલી છે. આ અમારી જુવાર બાજરાના લોટને ઢોસાની રેસીપી. જો અમારી ચેનલ તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.